Shree Raj સાડીમાં આજે આપણે એકદમ મસ્ત પાર્ટી લુકની સાડી લઈને આવ્યા છે. ઓફ વ્હાઇટ શેડમાં ગોલ્ડન શેડેડ સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે અને off white shade colour combination same રહેશે, પણ અંદર વર્કવાળી સાડી છે એટલે વર્કનો બધો કલર ફરશે અને સાડી બહુ મસ્ત છે. એકદમ પાર્ટી લુકની સાડી છે અને પેપર કોટનની સાડી રહેવાની છે. આપણે એક પીસ ઓપન કરશું. બહુ મસ્ત સાડી છે. આપણે પાર્ટી લુકની સાડી રહેવાની છે એટલે આપણે ઓપન પલ્લુમાં પહેરી હોય તો એ મસ્ત લાગે, એકદમ પ્રોફેશનલ સાડી છે. આપણે એક પીસ ઓપન કરીએ છીએ. મેં તમને કીધું એમ ઓફ વ્હાઇટ શેડમાં એકદમ ગોલ્ડન શેડિંગ વાળી સાડી છે. તમે જોઈ શકો છો કે શાઇનિંગ આપે છે સાડીમાં આખી. અને એની બોર્ડર તમે જોશો ને તો આપણે બનારસીની બોર્ડર હોય ને વણાકવાળી, એવી બનારસીની બોર્ડર રહેવાની છે. અને આખી સાડીમાં છૂટું છૂટું બધું વર્ક રહેશે. વર્ક ફૂલ ફિનિશિંગ વાળું છે અને કલરફુલ વર્ક આવશે. અને બધી સાડીમાં સેમ વર્ક નહીં આવે, બધામાં છે ને બધી અલગ અલગ વર્કની આવવાની રહેશે. સાડીમાં બધી સાડીમાં અલગ અલગ વર્ક હશે ને કલર અલગ અલગ હશે. તમે જોઈ શકો છો, એક પીસ ઓપન કરીએ છીએ અને જે આપણે પલ્લુ છે ને આગળનો, આપણે જો મેં એક પીસ ઓપન કર્યો છે તમને, અને આપણે એક પલ્લુ છે ને એ એકદમ ડિફરન્ટ આપ્યો છે, કારણ કે બનારસીની વણાકવાળી બોર્ડર છે એટલે સેમ એવો પલ્લુ આપણે કોન્સેપ્ટ બેહાડ્યો છે કે આપણે લુક વાઇઝ અલગ લાગે. આ બનારસીનું વણાકનું કામ રહેવાનું છે, જે સાડીની હારે વણાકમાં આવે સ્પેશિયલ. આવડું આ બધું વણાકનું અને ફિનિશિંગ વાળું કામ આવે, એટલે ઉપર ચડવું કોઈ નથી કે આ જાય એવું કાંઈ નથી. તમે જોઈ શકો છો પાછળની સાઈડ અને આગળની સાઈડ, એટલે ફૂલ વણાકવાળું વસ્તુ રહેવાની છે. બોર્ડર તમે જોઈ શકો છો ને એ એમ જ આવશે, બોર્ડર આખી વણાકવાળી આવશે. તમે જોઈ શકો છો ફૂલ ફિનિશિંગ વાળી અને ઝીણું બારીક કામ એ બધું ફિનિશિંગ વાળું રહેવાનું છે. તમે જોઈ શકો છો આગળની સાઈડ અને પાછળની સાઈડ. અને વર્કની વાત કરીએ તો વર્ક તો બહુ મસ્ત છે, દોરા વર્કનું કામ રહેવાનું છે. સાડી આમ જોઈ શકો છો તમે, અને કલરફુલ રહેવાનું છે. બધી સાડીમાં વર્ક એ અલગ હશે અને દોરા વર્ક છે ને એ બધું અલગ અલગ કલરનું રહેશે. આમાં આપણે પિંક અને મહેંદી કલરનું શેડિંગમાં બહુ મસ્ત વર્કનું કામ આપેલું છે. તમે જોઈ શકો છો લાંબી શેડમાં બુટ્ટીનું કોન્સેપ્ટ એ બહુ મસ્ત છે અને નાની બુટ્ટીમાં તે બહુ મસ્ત સાડીનું બેસાડેલી છે ડિઝાઇન. તમે જોઈ શકો છો એકદમ મસ્ત ફિનિશિંગ વાળું વર્ક છે અને દોરાનું કામ છે એટલે કોઈ નીકળવા પણ નથી. તમે જોઈ શકો છો હું આ ફેરવું છું પણ કોઈ ઉપર ચડવું નથી, બધું વણાકનું છે. એકે એક દોરો પાછળની સાઈડે આવી ગયો, જેવો કલર છે એવા દોરાનો કલર છે અને કલર બહુ મસ્ત છે. તમે જોઈ શકો છો આખી સાડીમાં છૂટી છૂટી બુટ્ટી અને નીચે ઘાટી બુટ્ટી આવશે એટલે સાડીનો લુક આવે, કારણ કે આપણે ઓપન પલ્લુમાં એ વસ્તુ પહેલાં દેખાવાની હોય. અને મેં કીધું એમ પલ્લુનો કોન્સેપ્ટ એ આપેલો છે એટલે સાડી યુનિક લાગે છે ને, મસ્ત સાડી. તો જે બહેનોને આ સાડી ગમી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો, કારણ કે બહુ મસ્ત સાડી છે અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. હવે આપણે જોશું આખી સાડી. જોવો તમે, પલ્લુન ભાગમાં છે ને આપણે આખી છે ને ડાર્ક ઉપર બે લાઈન શેડમાં આપેલું છે વર્ક, અને આ નીચે ભાગે આપણે પાછળની કટ આવે ને નીચે કટમાં આપણે એક એક લાઈન આપેલી છે અને છૂટી છૂટી બુટી આપેલી છે, ત્યાં આપણે હાફ કટ સુધીની સાડી રહેવાની છે. આખી સાડી આ રીતની આવશે. બહુ મસ્ત સાડી છે, જે ઓપન પલ્લુની એકદમ પાર્ટી લુકની આપે ને એ ટાઈપની છે. અને બ્લાઉઝ એનું રહેશે સિમ્પલ, એટલે આપણે સાડી છે એવું જ સેમ બ્લાઉઝ રહેશે અને બે બાજુ બોર્ડર આવશે, એટલે સાડી આખી બનતા બહુ મસ્ત લાગશે. તો તમે બ્લાઉઝ કોઈ પણ સીવડાવી શકો, બોટનેક સીવડાવો, ફેન્સી સીવડાવો, ગમે તેવું સીવડાવો, એટલે સાડીનો લુક બહુ મસ્ત આવે. કારણ કે પ્રોફેશનલ સાડીમાં એ ટાઈપના બ્લાઉઝનો હોય ને સિમ્પલ બ્લાઉઝમાં તો જ સરસ લાગે. આખો સાડીનો કલર મસ્ત છે અને વર્કનો કલર એ બહુ મસ્ત છે. હવે આપણે બીજા એના કલર જોશું. મેં કીધું એમ અંદરનો કલર જે છે ને આપણો આ કલર ઓફ વ્હાઇટમાં ગોલ્ડન શેડ એ તો સેમ જ રહેશે, પણ જે આપણે અંદર વર્કનું કામ છે ને એ બધા કલર અલગ અલગ થશે અને ડિઝાઇન અલગ અલગ થશે. તમે જોઈ શકો છો. જો આપણે આ મહેંદી અને ક્રીમ કલરનું વણાક એ બહુ મસ્ત છે. બધું વર્કનું કામ બહુ ફિનિશિંગ વાળું છે અને બધું અલગ અલગ વર્ક આવશે, કોઈ એક સરખું વર્ક નહીં આવે. અને બધામાં અલગ અલગ કલરનું વર્કનું દોરાનું કામ આપેલું છે. તમે જોઈ શકો છો બધું ફિનિશિંગ વાળું. આમાં પીચ કલરનું કામ આપેલું છે, એ સરસ લાગે છે. બધામાં અલગ અલગ જ કલર અને અલગ અલગ જ વર્ક આવશે. તમે જોઈ શકો છો આમાં રામા કલરનું વર્ક આપેલું છે, એમાંય તે બુટ્ટા કોન્સેપ્ટ અને ઉપર નાની બુટ્ટી કોન્સેપ્ટ બે બે વસ્તુ આવેલી છે. વર્કનું જે વ્યવસ્થિત ફિનિશિંગ છે ને એ જ એટલું મસ્ત છે, કારણ કે ફિનિશિંગ હોય ને તો સાડીનો લુક આવે, નકર સાડીનો લુક ન આવે. અને આવી સાડી પહેરી, પ્રોફેશનલ સાડી પહેરી હોય ને તો આવી લુક વાઇઝ ફૂલ ફિનિશિંગ વાળી વ્યવસ્થિત હોય ને એ જ સાડી જ પહેરાય. એટલે જે બેનોને આમાંથી જે કલર ગમ્યો હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો, કારણ કે બહુ મસ્ત સાડી છે. સાડી કરતાંય તે એનો જે લુક છે ને વર્કનો એ ફૂલ ફિનિશિંગ વાળો છે અને બહુ મસ્ત સાડીનો કોન્સેપ્ટ છે. તમે જોઈ શકો છો, મેં તમને બતાવ્યા એમ 5 કલરની રેન્જમાં છે. આપણે જે વર્કનું કલર છે ને એ ફરશે. મેં છેલ્લે બતાવ્યો પિંક કલર એ બહુ મસ્ત છે. બધા કલર એટલા સરસ છે. એકદમ પ્રોફેશનલ લુકની સાડીનો કોન્સેપ્ટ છે. જે બહેનોને જે સાડીનો કલર ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. આ રીતે અમારી આઈડીને ફોલો કરજો, લાઇક કરજો અને શેર કરજો. Thank you.